ઘંટીનો ઘડડ ઘડડ અવાજ આવે ને આમાં હાલે છે, બાજરો જાય છે આમાં.
હા.
જોવો છો, લોટ જોઈ લ્યો, હાલો.
બસ બસ. આ બાજરો વેરું પંખીને ખાવા.
ક્યાં?
પંખીને ખાવા બાજરો.
ઠેકા વાળો નકામ હોય છે કા?
હા.
પંખી દાણા ખાઈ જાય બધા કા?
પંખી તો ખાઈ જાય ને.
ઠેક નાખ દો, હાલો. ક્યાં નાખવો? પાછો આવી જાય પારવો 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 પવન ઉડ્યો હે અને ઘઉંમાં પાણી ચડાવ્યું છે. આમાં ભાઈ ધ્યાન રાખવું પડશે, નકર પાછું થઈ જાય ઘઉં ઢરીને ઢીકરા. જો આ નીકળામાં. જય માતાજી, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધાય? મજામાં? તો શરૂઆત કરીએ દોસ્તો આજના વ્લોગથી. તો અત્યારે આપણે તમને એમ લાગતું છે કે હું આ ત્રણે ખેતર વસાર, તો મારે હાલે છે અત્યારે અહીંથી પાણી. આની કોરથી આવડા ક્યારામ ચડાવ્યું હતું. તડકો હે અને પાછો પવન ઓછો છે એટલે ઘઉં ઢરે નહીં ને, એટલે અત્યારમાં ચડાવ્યું હતું પાણી. તો અહીંથી જ આવડા આ ક્યારામાં થઈને હવે તો આ લગભગ છેલ્લા બે ક્યારા રહ્યા છે, કારણ કે પવન અત્યારે ઓછો છે એટલે ચડાવી દીધું સવારમાં જ પાણી 9 વાગ્યામાં, 9:30 વાગ્યામાં લાઇટ આવીને તૈયાર. તો શું છે કે ઢરે નહીં, નકર અત્યારે ઢરવાની ફૂલે ફૂલ બીક રહીએ. તો એ બધા ઘઉં છે ને, જો પવન ઓછો હોય તો જ પવાય, નકર આવડા હવે દાણે ફૂલે ફૂલ સડી ગયા હોય તો ઢરવાની ખોટે ખોટી બીક રહીએ. એટલે એવું કામકાજ છે આપણે અત્યારે હાલે છે. અત્યારે જો અહીંથી મેં ચડાવી દીધું આની કોઈથી આવડા ક્યારામાં થઈને પાણી, તો પાણી જાય છે મારે. અને પછી બપોર કેડે છે એ નીણ બીણું વાઢવાની, ભેહુંને નીણ પૂરા કરવાના, એવું હવે બપોર પછી રહે. બાકી અત્યારે અહીંયા છે એ મજાના છે, એ ગુંદાઈ છે, એ ખુરશી નાખીને અને બેહીએ. પાણીને ક્યારો ભરાય અડધી કલાકે હે તારે વાર લેવાનો, બાકી મજા મજા. તે હાલો બીજું બપોર કેડે કામ છે ચાલુ થાય. અત્યારે બે ત્રણ ક્યારા છે એ પાઈ દો, કમ્પ્લીટ થઈ જાય હાઈ ક્લાસ.
આ બાજરો વેરું પંખીને ખાવા.
ક્યાં?
પંખીને ખાવા બાજરો.
ઠેકા વાળો નકામ હોય છે કા?
હા.
પંખી દાણા ખાઈ જાય બધા કા?
પંખી તો ખાઈ જાય ને.
ઠેક નાખ દો, હાલો. ક્યાં નાખવો?
હા.
પંખી પાણી પીને સે ન ઘટે સરિતા નીર, ધર્મ કીએ ધન ના ઘટે, સહાય કરે રઘુવીર. એવું હોય કા?
આમ જો તો ખરો, આ મકાઈના દાણા એટલા ન ઉગવા દીધા.
એ પંખી એ ત્યાં નાખવો હે?
તો શું કરે?
આમાં તો ઉગશે ખેતરમાં.
ભલે ઉગે, ઉગે ભલે, પંખી ભલે ખાય.
એવું કરવું છે? ઓહમાં મને ઉઠશે અહીંયા તો.
એમાં કાંઈ નથી.
અને સીકુડી મોત બધ નથી ને ક્યાંક સોયટુરિયાની?
આમાં જો, આમાં મેં કેટલા ઘઉં બપોરે એક પાળી અડધી પાળી નાખ્યા.
ક્યાં?
આ હરડું ઉગવા નથી દેતી મકાઈ, એટલું પંખી ખોદીને ખાઈ જાય દાણો.
ખોદી નાખતા હશે શું હશે? છે એ હા, શું એમાં પાછું આમાં આ એટલામાં નથી ઉગી એટલે પંખી જ ખાઈ ગયા છે તો એટલા.
હા, પંખી જ ખાઈ ગયા ને બીજું શું ખાઈ ગયું? હા, એટલા મને અહીંથી ને
આમાં બધા એમ કર્યું છે એટલે એટલામાં પેલા સાટ દીધો હોત ને થાત.
પેલા હા આપણને
ખાડો ભરાઈ ગયો આની કર. હે
પંખી થોડા ખાય આ એટલો.
પંખી અહીંયા ખાઈ ગયા એટલામાં જોઉં ને આવ ટાકર કરી ગયા. તઈ
આ છોડવા છે ને, છોડવા ઉપાડી અને હેઠે જ દાણો નહીં ખાઈ જાય.
આવડા છે
હા, ખીરખોડા અને ઓલા
<laughs> ખીલખોડા ને બધું ખાઈ જાય, એમાં રહેવા નથી દેતા.
5 ક્યારા નો ઉગવા દીધી મકાઈ.
આ પંખી ખાઈ ગયા છે ને દાણા.
હા, ખોદી ખોદીને ખાઈ ગયા.
ઠેક બાજરો નાખીએ તો આમાં ઈ ખાય તો દાણા ઉગી જાય. કા ઈ હાજુ આમાં પારું પારું ઉગી છે આમાં તો મકાઈ પણ થઈ જાય, પી જાય ને એટલે એકલા ઉગી જાય.
હા,
તો ભાઈ આપણે મકાઈ વાળી વાવી હતી ને ઓયણી, તમે આગળનો વીડિયો જોયો હશે. ઈવડી મકાઈ હવે ઉગવા માંડી છે કમ્પ્લીટ, જોઈ લ્યો સાઈડ હેઠા સુધી હારું પૂરી ગઈ, એટલે એવું બધું હાલે છે.
ભાઈ આનું પાણી પાણી નહીં મકાઈ હું ગઈ વાઢવા ક્યાં ગઈ?
હા,
અહીંયા પડ્યું હું પવાઠ.
પાણી વાળો ના હાલે. હાલો તો દરી લઈ હવે બાજરો. આજે વાડીએ લેવા હતા બાજરો. જો સેવો સરસ મજાનો હે બાજરો. આ જૂનવાણી હે, કારણ કે આ વર દોઢ વરસ પહેલાંનો હે, પણ બહુ સારો હે બાજરો. ઘંટી હાલે હે, દરી લઈ બાજરો. બીજું શું, ઘંટીનો ઘડડ ઘડડ અવાજ આવે ને આમાં હાલે હે બાજરો જાય છે. આમાં
હા, હે
જોવો છો લોટ જોઈ લ્યો. હાલો
હે
દરડા દરે ને બાજરો નાખ્યો આમાં,
છે ને. હા, હવે મારે
ઝીણે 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 દરાઈ જાય જૂની ઘંટીમાં.
વધારો છે
વધારવું છે
બાજરો. તું લેવા દે તાર બાપા આ તો વધારે આ તો
એ આઈલો આઈલો, રવાજે રવાજે, ભલે હાલો જો
દબાઈ જાય.
માપે જ જાય છે. જોઈ
આ માપે
રેવાજે, બહુ વધી જાય તો પાછા દબાઈ જાય.
વધી ને હું જાણો હોય.
ના ના
રેડી જ આવે બાપા. હવે
રાજન લોટે ઓલું
ધીરે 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 ભલે ને હાલે.
આ જો
ભરાઈ ગયો બાજરો આખે આખો ખૂણાઈ જાય બધા. ઘળરાટી બોલાવો પણ ધીરે ધીરે જાય કેવી રીતના ખાવ.
આ ખુરશી લઈને આવું. ચીકુના વાળવું તો એને ઉરિયા નાખવો નથી.
બાજ ઉડે હે હેકરો અટાણે. આમાં પંખી ઉડ્યા ને એટલે ભેગો એવડો મોટો બાજ હતો હેકરો.
હવે મકાન એક લાગી જવાની, હવે પવાય નહીં આગળ.
ક્યાં છે?
અરે આના બે બપોરે બે રોટલા કરીને નાખ્યા.
ક્યાં?
અને અહીંયા.
કા?
આ પંખી ખાઈ જાય જો ને બે.
રોટલા કરી નાખો તો અહીંયા કે રે નહીં.
ઈ ખાય, રોટલા ખાય.
ધરાવી નો મકાઈ.
તો પાછા મકાઈ ખાઈ જાય થોડીક વાર કેડે તો.
મકાઈ નો ખાય પછી.
નહીં.
ધરાઈ જાય એટલે આ સ ક્યારે મૂકીને.
હા.
નહીં, એ વાંધો નથી કઈ પંખીનો, મકાઈ ઉગે છે હજી, પણ આ છે ને ટાઢો પડી ગયો ઉપર.
પાછો આવી જાય પારવો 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 પવન ઉડ્યો હે અને ઘઉંમાં પાણી ચડાવ્યું છે. આમાં ભાઈ ધ્યાન રાખવું પડશે, નકર પાછું થઈ જાય ઘઉં ઢરીને ઢીકરા. જો આ નીકળામાં આ ઘઉંમાં પાયા હતા ને એમાં ઢળ્યા થોડા થોડા. આમાં હજી વાંધો નથી બહુ, પણ હજી પાવાનું બાકી છે ને. પવન ઉડે ને એટલે તરત મોટર બંધ કરી દેવી પડે, નકર પાછા ભાઈ ઢરી જાય ઘઉં. હાલો જે આપણે શું કહીએ, આપણી ગોલી કેટલા ગોલા આવ્યા છે યાર. આપણે ગોલીના કાયમના ઘરાક છી. જો અહીંયા હે ને, અહીંયા ઝીણી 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 ગોલી મને તો એવી ભાવે છે આવડિયા, મજા આવે હો, મજા આવે છે ગોલી. ફૂડ આવે થોડીક થાય મોટી, પ્યોર નેચરલી. કેમ બાકી જો મસ્ત મજાની છે ને. રોજ લગભગ એકાદ આટો ફેરો હોય જ મારે ખાવાનો. ઘોલી થોડું કોઈ પૂગ્યા. મોટા ઘોલા આવે ને એના કરતાં ઝીણા ઝીણા ઘોલા હારા. આ બાજુ છે ને ઘઉંના દાણામાં ડુંડિયમ દાણો છેડો ઘઉંનો ફૂલે ફૂલ, હવે કંઈ ઘટે નહીં એવું. આમ જો આવડા હે ઈ કાસા હે થોડાક, એ પાકશે પણ વાર લાગશે. બે ત્રણ ગોળીના વેલા હોય અડખે પડખે એટલે એ તારે જમાવટ. આમાં છે પણ આમાં હજી ઓયલા જેવી નથી થતી, આમાં હજી ઝીણા ઝીણા છે, બહુ કંઈ નથી ખાસ. જઈડું વેલા મોટું જો. હા હે, આમ તો અહીંયા તો હમણાં મેં આટો નથી માર્યો પણ છે તો મોટા અહીંયા. એટલે આ ગોલીમાં જ યાર ખાધા જેવા ગોલા. હું ખોટો નહીં કરું, ઝીણા ઝીણા મેં ગોઈતા. આ તો મારા ધ્યાનમાં નહોતું કે ગોલીમાં એટલા બધા ગોલા આવી છે એમાં. જો જી આમ તો જો ઝીણા ઝીણા સીભડાની જેમ મસ્ત છે જો, પણ ઝીણા ઝીણા છે ને એ ખાધા જેવી મજા આવે એવી આ નથી આવતી. ઝીણા ઝીણા બહુ સારા. તો હાલીએ હવે ધીરે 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 આપણે પાછા વાળીએ. આ તડકો છે બહુ બહુ તડકો છે.